Valsad જિલ્લામાં powergrid પ્રોજેક્ટ અને ટાવર નાખવાના પ્રોજેક્ટ ચાલી રહ્યા છે, જેમાં મોટાભાગના ખેડૂતોની જમીન સંપાદન કરવામાં આવી છે. પરંતુ Valsad જિલ્લામાં જે વળતર આપવામાં આવે છે અને જમીન સંપાદનમાં વળતર ચૂકવ્યા વગર જ પ્રોજેક્ટના અધિકારી કર્મચારીઓ દ્વારા કામ શરૂ કરી દેવામાં આવ્યું છે, જેને લઈને ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો. આ સાથે જ વળતરમાં વિસંગતતાને લઈને પણ ખેડૂતો દ્વારા રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ કોઈ નિરાકરણ ન આવતા ખેડૂતોએ Valsad જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. ખેડૂતોએ જણાવ્યું હતું કે જમીન સંપાદનમાં યોગ્ય વળતર ચૂકવ્યા બાદ જ કામગીરી કરવામાં આવે. આ સાથે જ ઉર્જા વિભાગના પરિપત્રને લઈને પણ વિરોધ નોંધાવ્યો હતો. જંત્રીના ભાવને લઈને પણ રજૂઆતો કરવામાં આવી હતી. તેથી ખેડૂતો સાથે અન્યાય ન થાય અને યોગ્ય રીતે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
હવે 2022માં જો સર્વે થયું હોય ને હાઈવેનું સર્વે 2018માં થઈ ગયું છે, તો પાવર ગ્રીડવાળાને કહેવું એવું છે કે હાઈવેના લીધે તમારો થાંભલો નજીક આવ્યો છે. ભલે થાંભલો નજીક આવ્યો હોય, ખેડૂતની પરમિશન લેવા વગર કે એ લોકોને નોટિસ આપવા વગર ડાયરેક્ટલી પોતાની માલિકીની જમીનમાં આવીને ખાડો ખોદી નાખે છે. પછી નોટિસ ગમે ત્યારે મળી જશે એમ કહે છે. હવે અમારું એવું કહેવું છે કે જે સર્વે થયું છે તેના યોગ્ય રિપોર્ટ આપો, ખેડૂતને યોગ્ય રીતે બધો રિપોર્ટ આપીને તમે ખેડૂત સાથે કન્વેન્સ કરો. પાવર ગ્રીડવાળાએ ઓફિશિયલ વેબસાઇટ પર પોતે કરેલું લખેલું છે કે જે જે માલિકીની જમીન જવાની તે ગામમાં ગ્રામ સભા રાખવાની, સરપંચ લોકો સાથે મળીને ખેડૂત લોકોને કન્વેન્સ કરવાના, આટલી જમીન જવાની છે. પ્લસ કે થાંભલાની આજુબાજુ બંને બાજુ 23-23 મીટર, એટલે કે આશરે 140 ફૂટ ખેડૂતોની જગ્યા જવાની છે. એમાં ઓફિશિયલ વેબસાઇટ પર એ powergrid જાહેર કરેલું છે કે એમાં કોઈપણ જાતનું ખેતીકામ કે કંઈપણ કન્સ્ટ્રક્શનનું કામ નહીં થઈ શકશે. તો શું તમે ડાયરેક્ટલી ખેડૂતોની જમીન પચાવી પાડવા માંગો છો? અમારે એક જ માંગ છે કે તમે ખેડૂત લોકને યોગ્ય વળતર આપો અને પછી તમે એ જમીનનો યોગ્ય રીતે તમે રીતે ઉપયોગ કરો, પણ પહેલે ખેડૂત લોકને યોગ્ય વળતર આપો અને રીસર્વે પાછું કરીને યોગ્ય રીતે તમારી લાઈન લઈ જાઓ.
કે ભાઈ 85% જે ટાવર નીચે જગ્યા છે એના 85% આપવાના હતા જંત્રીના, એના 200% કર્યા. આ એક ખેડૂતોને ભરમાવાની એક ચાલ છે ગવર્મેન્ટની, કારણ કે આમાં 200% એટલે શું થવાનું જંત્રીના? કારણ કે જંત્રી હોય 60 રૂપિયા, નવી જંત્રી પહેલાં 30 હતી, એના ડબલ કર્યા 60 થઈ. હવે 60ના 200% એટલે 120 રૂપિયા મળે. પણ આજે એની બજાર કિંમત અમારી જમીનની 1500 2000થી ઉપર છે એક મીટરની જગ્યા, એની જગ્યાએ અમને 100 રૂપિયા મળે છે. તો આમાં આ ટાવરની જગ્યામાં તમે કંઈ કરી શકવાના નથી, જગ્યા તો ટોટલ જતી જ રહેવાની છે. અને જ્યાં તાર નીકળવાના છે ત્યાં 15%ના એમણે 25% કર્યા. પણ એ પણ એક ખોટા એક ગવર્મેન્ટે ખેડૂતોને ભરમાવા માટેની જ એક આ એક ચાલ છે ઇલેક્શન પહેલાંની, કે ભાઈ આ રીતે ખેડૂતો ભરમાઈ જાય અને ખરેખર આની અંદર પણ 25%ની અંદર પણ કંઈ મળવાનું નથી, કારણ કે જંત્રી તમારી એકદમ ડાઉન છે, બોગસ જંત્રી છે. તો એની સામે તમને નહીં પણ ખરેખર જે ગવર્મેન્ટે આપવું જોઈએ ખેડૂતોને, તો એણે બજાર કિંમત પકડવી પડે, કારણ નહીં જંત્રીના હિસાબે નહીં, કારણ કે જંત્રી તો એકદમ ડાઉન છે. 100 રૂપિયા જંત્રીની સામે બજાર ભાવ અમારો 2000 રૂપિયા છે, એની સામે જંત્રી 100 રૂપિયા છે. હવે એના 200% આપે કે 500% આપે, ખેડૂતને કંઈ ફાયદો થવાનો નથી. આ એક જાતનું ખેડૂતોને ભરમાવા માટેનું જ એક વાત છે, એટલે આ અમને આ માન્ય નથી.